અમરેલી તાલુકાના સરંભડા ગામે એક હત્યાનો ચકચારી બનાવ સામે આવ્યો છે. સરંભડા ગામમાં રહેતા 40 વર્ષીય રમેશભાઈ હરિયાણીની મિત્ર દ્વારા હત્યા કરવામાં આવી છે. મૃતદેહ તેમના રહેણાંક મકાનમાંથી મળી આવ્યો હતો. પોલીસની શરૂઆતથી જ આ યુવકની હત્યા થઈ હોવાની આશંકા હોવાથી પોલીસે એક આરોપીની અટકાયત પણ કરી હતી. આ અંગે ડીવાયએસપી ચિરાગ દેસાઈએ જણાવ્યું હતું કે મૃત્યુ પામનાર રમેશ હરિયાણી અને ગુલાબ કાછડિયા એકલવાયુ જીવન જીવતા હોય અને મૃતક રમેશ તેના મિત્ર ગુલાબ કાછડિયાની ઘરે અવારનવાર રોકાતો હોય તેમજ બંને પીવાની ટેવ હોય, જેથી સામાન્ય વાતમાં બોલાચાલી થઈ હોય અને બોલાચાલી મારામારી સુધી પહોંચી હોવાથી રમેશ હરિયાણીનું મોત થયું હોય તેમ પોલીસ માની રહી છે. પોલીસે ગુલાબ કાછડિયા સામેના તમામ પુરાવા એકત્ર કરી લીધા છે. આમ અમરેલીના સરંભડા ગામે મિત્રના હાથે મિત્રની હત્યા થતા ચકચાર મચી ગઈ છે.
તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારના સરંભડા ગામે 30 તારીખના રોજ કોઈ રમેશભાઈ કનુભાઈ હરિયાણી કે જે શરદભાઈ કાછડિયાના ઘરે મરણ ગયેલ હાલતમાં મળી આવેલ હોય અને તેમના માથાના ભાગે, મોઢાના ભાગે તથા શરીરના ભાગો પર મૂળ ઈજા કરેલ હોય, જે બાબતે અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલ. ત્યારબાદ આઈજીપી શ્રી ગૌતમ પરમાર તથા એસપી સર સંજય ખરાત સરની સૂચના અને માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમો બનાવવામાં આવી અને ગુનો ડિટેક્ટ કરવા માટે પ્રયત્નો કરવામાં આવ્યા. અમરેલી તાલુકા પીઆઈ ઓમદેવસિંહ જાડેજા દ્વારા પોતાના પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવી તપાસ કરતા જણાઈ આવેલ કે રમેશભાઈ કનુભાઈ હરિયાણી કે જે મૃતક પામેલ છે, તેમને ગુલાબભાઈ મગનભાઈ કાછડિયા તેમની સાથે મિત્રતા હોય અને બંને જણા છેલ્લા ઘણા સમયથી સાથે જ હરતા ફરતા હોય, રહેતા હોય, બંનેના પરિવારમાં અન્ય કોઈ ન હોય. આથી એ દિવસે એના એક દિવસ પહેલાં 29 તારીખના રોજ બપોરે જમવાનું બનાવતા હોય અને ગુલાબભાઈ કાછડિયાના દ્વારા રમેશભાઈને પાણી ભરવાનું કહેતા એ બાબતે ઝઘડો થયો અને ત્યારબાદ ગુલાબભાઈના દ્વારા રમેશભાઈને જોડે રાખતા હોય, પોતે ખવડાવતા પીવડાવતા હોય, એમને કપડાં પણ પોતાના આપતા હોય, આટલી મદદ કરવા છતાં કહ્યું ન માન્યું. આવી બાબતમાં ઝઘડો વધી જતા શરીર પર, મોઢાના ભાગે, ગળાના ભાગે ટીકાપાટુનો માર મારેલ, જેના કારણે રમેશભાઈનું મૃત્યુ થયેલ. હાલમાં ગુલાબભાઈ કાછડિયાનાઓની અટક કરવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.